સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 29 ગ્રુપનો જન્મદિવસ વધામણીમાં હું બે શબ્દ બોલવાની ઈચ્છુક છું, તો સાંભળો. હું વિભા ભાયાણી આકોટ ગ્રુપમાં એડમિન સુનીતા દીનો મનપૂર્વક આભાર માનું છું કે એમને મને આ ગ્રુપમાં લીધી, આ ગ્રુપમાં એડ કરીને મારો ઉત્સવ વધાવ્યો કે મારા વડીલો સ્વરૂપે આ ગ્રુપમાં બધી મોટેરાઓ એ મને શુભ આશીષ આપ્યા અને નાની બહેનોએ મને પ્રેમ મળ્યો. સખીઓ છે તેની પ્રેરણા અને પ્રેમ બંને પ્રાપ્ત થયો છે. સંચાલક વધારે સારું બનાવવા માટે હું શું લખું દી, કેમ કે તમે બધી સ્પર્ધાઓ સરસ ગોઠવો છો. આમાં તમે સંચાલન પણ સરસ કરાવી લો છો. તમારાથી વધુ મને નહીં સમજાય, કેમ કે તમે છો સાગર અને હું એકમાત્ર બિંદુ છું. હજી મારે તમારી પાસે બહુ બધું મૂલ્યવાન સ્વરૂપે મોતી ભેગા કરવા છે. ઓપ્શન 3માં હું શું શીખવા મળ્યું? શીખવા એ મળ્યું કે મેં વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો ને પહેલી વાર જ મને પ્રથમ ક્રમાંક તમારી કોરથી મળ્યો. બહુ જ સારું લાગ્યું. અરે વાહ, આપણે પણ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈને નંબર મેળવવો છે. આમ તો કાનુડાના ભજન, જલારામ બાપાના ભજન, અગિયારસના ભજન બધામાં જ મને નંબર પ્રાપ્ત થયો છે, પણ વક્તૃત્વ સ્પર્ધા એમ હતું કે મેં કોઈ દી એમાં ભાગ લીધો નહોતો, એટલે મને બહુ સારું લાગ્યું. અને બધી સ્પર્ધાઓ તમે બહુ સરસ રીતે ગોઠવો છો દી. લગ્નગીત સ્પર્ધા, કાનુડાના ભજનની સ્પર્ધા, માતાજીના ગરબાની સ્પર્ધા, અથાણાં બનાવવાની સ્પર્ધા, મોતી શણગાર કરવાની સ્પર્ધા, એકાદશીના ભજનો, હજી શું કહેવું, બધાય નવા નવા નીત નવા ટાસ્ક તમે સરસ રીતે ગોઠવો છો. દેશભક્તિના ગીતો ગાવાની સ્પર્ધા, ગુરુ પૂર્ણિમાની સ્પર્ધા, માતા અને પિતા ઉપર તેમના સાથેનો અનુભવ વ્યક્ત કરવાની સ્પર્ધા, ફિલ્મ ગીત ઉપર સ્પર્ધા, વરસાદના ગીતો ઉપર સ્પર્ધા, મનગમતી બાલ કવિતાઓ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, મહાન નારી ઉપર આપણા ભારતના દેશની બધાયને સૌ નારી જાતિને ગર્વ છે સ્પર્ધા, હિંડોળા ભજન, આવી અનેકો સ્પર્ધાઓ સરસ રીતે સમજાવીને કીધી છે, એટલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હનુમાનજીના ભજનો, સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને શિવજીના ભજનો, એટલે બહુ જ કાંઈ નવું શીખવા મળ્યું. એટલે એડમિન સુનીતા દી અને આ ગ્રુપમાં બધી જ સખીઓને હું મનપૂર્વક મારા તરફથી વંદન કરું છું. જય શ્રી કૃષ્ણ.